શ્રી સેવામંડળ માંડવી દ્વારા દર વર્ષની માફક ચાલુ વર્ષે પણ ધોરણ આઠથી અગિયારના કુલ બસો પંદર જેટલા વિદ્યાર્થીઓને દરેકને સાત સાત ફુલસ્કેપ જમ્બો નોટબુકનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહે વિદ્યાર્થીઓને ધ્યાનથી ભણવા અને શિક્ષણ ક્ષેત્રે આગળ વધવા જણાવેલ. છેલ્લા એકત્રીસ વર્ષથી રાષ્ટ્રીય પારિતોષિક વિજેતા પ્રભાબેન વસાના માર્ગદર્શન અને પ્રેરણાથી છાપરા શેરી મધ્યે સેવા મંડળ દ્વારા ચાલતા ક્લાસ અંગે ટ્રસ્ટી જયેશ શાહે નિઃશુલ્ક કોચિંગ ક્લાસમાં ધોરણ પાંચથી નવ સુધીના વિદ્યાર્થીઓને જોડાવવા આહવાન કરેલ, તેમજ હાલમાં આવેલા પરિણામમાં સારા ગુણાંક મેળવનાર કોચિંગ ક્લાસના વિદ્યાર્થીઓની જાહેરાત કરતા ધોરણ પાંચમાં ઘાંચી આરીઝ અબ્દુલ ગની, મોઢ અક્ષી ચેતનભાઈ, હજામ અલીના ફરી મામદ, ધોરણ છમાં સેવક મીત સમીરભાઈ, ગઢવી પર્વ વિરેનભાઈ, કકલ રેહાન ઇમ્તિયાઝ, ધોરણ સાતમાં ભમરા અમીન ઓસમાણ ગની, ઝાલા વૃષ્ટિ, ઝાલા વંશિકા, ધોરણ આઠમાં ગઢવી દેવર્ષી વિરેનભાઈ, ગઢવી દેવાંશી અજીતભાઈ, ગઢવી ખુશી, ધોરણ નવમાં રાજપૂત હિમાંશુ અમરેન્દ્રકુમાર, મોઢ નિખિલ ચેતનભાઈ વગેરેનો સમાવેશ થયેલ છે. એવોર્ડી નિવૃત્ત શિક્ષક તથા ટ્રસ્ટી દિનેશભાઈ એમ શાહે વિદ્યાર્થીઓના સેવા મંડળના કોચિંગ ક્લાસમાંથી અભ્યાસ કરીને વિદ્યાર્થીઓ આજે સારી પોસ્ટ ઉપર કાર્ય કરતા હોવાના ઉદાહરણો આપી વર્તમાન સમયમાં શૈક્ષણિક કાર્ય જ્યારે ખૂબ મોંઘું થતું જાય છે ત્યારે આવા કોચિંગ ક્લાસ વિદ્યાર્થીઓ તથા તેમના વાલીઓ માટે આશીર્વાદરૂપ પુરવાર થાય છે, જેથી વધુને વધુ વિદ્યાર્થીઓ આ કોચિંગ ક્લાસનો લાભ લે તેવી અપીલ કરી હતી.